નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જી હા મિત્રો, બિહારમાં જેડીયુના નેતાની ગોળી મારી હત્યા, ધારાસભ્ય પન્નાલાલ પટેલના ભાણેજ હતા. જી હા મિત્રો, તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જી હા મિત્રો, બિહારમાં જેડીયુના નેતાની ગોળી મારી હત્યા કરી દેવાનો મામલો સામે આવ્યો છે. ખગરિયા જિલ્લાના બેલાદોરથી જદયુના ધારાસભ્ય પન્નાલાલ સિંહ પટેલના ભાણેજ કૌશલસિંહની બુધવારે સાંજે બદમાશોએ ગોળી મારી હત્યા કરી દીધી હતી અને આ ઘટના ચોથમ પોલીસ સ્ટેશનની હદમાં આવતા ગોડાઉન નજીક બની હતી. જ્યાં મિત્રો, મૃતકની ઓળખાણ જેડીયુના જિલ્લા મહાસચિવાલય કૌશલસિંહ તરીકે થઈ હતી. હત્યાનું કારણ પારિવારિક વિવાદ મનાઈ રહ્યું છે. મિત્રો, ઘટના બાદ એસપીએ નેક્ટર હોસ્પિટલ પહોંચીને તપાસ હાથ ધરી હતી. કૌશલસિંહની પત્નીનું કહેવું છે કે હું અને મારો પતિ બાઇક પર ગોડાઉન જઈ રહ્યા હતા. તે સમયે નેશનલ હાઈવે નંબર 107 પર મારા પતિનો ભત્રીજો ત્યાં આવી પહોંચ્યો અને તેણે સીધી ગોળી મારી દીધી હતી. જ્યાં મિત્રો, ઘટના બાદ તાત્કાલિક ધોરણે કૌશલસિંહને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ સારવાર વચ્ચે તેમને મૃત જાહેર કરી દીધો હતો. ઘટના બાદ એસપી ખુદ નેશનલ હોસ્પિટલ પહોંચી ગયા હતા અને સમગ્ર મામલાની તપાસ શરૂ કરી હતી. જો મિત્રો, તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઈક કરી, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.